Real time news Gujarati, સત્યની પડખે. પાવાગઢ ખાતે તીર્થકર ભગવાનની મૂર્તિ ખંડિત કરાયા બાબતે ઈડર પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. પ્રાચીન વિરાસત તીર્થકર ભગવાનની મૂર્તિ ખંડિત કરાતા જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા ખંડિત કરાયેલી મૂર્તિને ફરી પ્રસ્થાપિત કરવાના આદેશ પણ અપાયા છે. જો કે મૂર્તિ ખંડિત કરનાર ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે એવી માંગ. રાજ્ય સરકાર દ્વારા જૈન સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ સમાજને માંગો પણ સ્વીકારાઈ છે. ઈડર જૈન સમાજ આગેવાનો દ્વારા ઈડર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ઝડપી ન્યાય મળે તેવી રજૂઆત. ભગવાન તીર્થકરની મૂર્તિઓ ખંડિત કરાતા જૈન સમાજમાં પડ્યા છે ઘેરા પ્રત્યાઘાતો.